સુરતના પૂણા ગામની નાલંદા વિદ્યાલયમાં સીલ લાદતાં હોબાળો મચ્યો હતો ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવામાં આવ્યા સુરતના પૂણા ગામના વિસ્તારમાં આવેલી નાલંદા સ્કૂલને ફાયર એનઓસી હોવા છતાં બાંધકામ રેગ્યુલર નથી તેવું કહીને સીલ મારવામાં આવતા શાળાના સંચાલકોમાં આક્રોશ જોવા મળ્યો જ્યાં સુધી જે કોઈ પણ શાળાને સીલ મારવામાં આવ્યા છે તે તમામ શાળાઓના સીલ ખોલવામાં નહીં આવે ત્યાં સુધી અનિશ્ચિત મુદત સુધી તમામ શાળાઓ બંધ રાખવાની ચીમકી આપવામાં આવી છે અને આ કામગીરીને હાઈકોર્ટમાં લઈ જશું તેવું દિવેશભાઈ ચાવડા દ્વારા કહેવામાં આવ્યું છે હાલ તાજેતરમાં રાજકોટમાં અગ્નિકાંડ સર્જાયો તેના ભાગરૂપે સુરત મહાનગર નગરપાલિકાના અધિકારીઓ સફાળા જાગ્યા અને આજ રોજ સવારે ઉણાગામ ખાતે આવેલ નાલંદા વિદ્યાલયમાં સુરત મહાનગરપાલિકા તેમજ ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા સીલ મારવામાં આવ્યું હતું વિદ્યાલયમાં ફાયર સેફ્ટીના સાધનો તેમજ એનઓસી હોવા છતાં સીલ મારવામાં આવ્યું હતું મહાનગરપાલિકાના અધિકારીને પૂછવામાં આવતા આ સ્કૂલ ગેરકાયદેસર બાંધકામ છે તેવું કારણ જણાવી અને સીલ કરવામાં આવી હતી અધિકારીને જ્યારે પ્રશ્ન કરવામાં આવ્યો કે આ સ્કૂલ છેલ્લા ત્રીસ વર્ષથી શરૂ છે તો એ સ્કૂલને આજે ગેરકાયદેસર બતાવી સ્કૂલ પ્રશાસનને હેરાન કરવામાં આવતું હોય તેવું જણાઈ રહ્યું છે હાલ જ કોમર્સનું મોટા પ્રમાણમાં પાસનું રિઝલ્ટ આવ્યા પછી ઘણા બધા વિદ્યાર્થીઓના એડમિશનની પ્રક્રિયા ચાલુ હોય એવામાં સુરત મહાનગરપાલિકા કોઈ પણ નોટિસ આપ્યા વગર પુના વિસ્તારની સ્કૂલો પર સીલ મારવા માટે ત્રાટક્યા હોય ત્યારે આવનારા દિવસોમાં ભણતા વિદ્યાર્થીઓ માટે એક મોટી અગવડ ઊભી થઈ જશે તેવું દેખાઈ રહ્યું છે આજે સ્કૂલમાં સીલ મારવામાં આવ્યા છે તેથી સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓના ભવિષ્યનો કોઈપણ વિચાર કર્યા વગર સુરત મહાનગરપાલિકાની ટીમ પોતાની કામગીરી બતાવવા માટે આવી ચડ્યા છે સરકારે આ સ્કૂલોની અંદર ભણતા બાળકોના ભવિષ્યનો પણ વિચાર કરવો જોઈએ સવારથી જ ઉના વિસ્તારની અલગ અલગ સ્કૂલોમાં આવા સીલ મારવાના કાર્યક્રમથી ઉના વિસ્તારના સ્કૂલ મંડળના સંચાલકો દ્વારા જ્યાં સુધી બધી સ્કૂલના સીલ ખોલવામાં નહીં આવે ત્યાં સુધી એક પણ સ્કૂલ ચાલુ ન કરવાની ચીમકી દેવામાં આવી હતી હવે જોવાનું એ રહ્યું કે આ મહાનગરપાલિકા અને સ્કૂલ એસોસિએશને લડાઈમાં સામાન્ય બાળકોના ભવિષ્યનું શું તેનો વિચાર કોણ કરશે તેવો એક પ્રશ્ન ઉઠી રહ્યો છે સાથે સાથે સ્કૂલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર જગદીશભાઈ ચાવડા દ્વારા સરકારને અપીલ કરવામાં આવી છે કે આજે સ્કૂલમાં જે કાંઈ અગોરતા હશે એને દૂર કરવા માટે સમય મર્યાદા અને જે તકલીફો છે એનું સોલ્યુશન કરવા માટે સમય આપે તેવી સરકાર પાસે માંગણી કરવામાં આવી છે સંજય પટેલ ડેપ્યુટી આ વાળી જે મિલકત અમે હાલ કામગીરી કર્યા છે સીલ મારા માટે એ આ મિલકતમાં બાંધકામ રેગ્યુલર નથી બાંધકામ રેગ્યુલર નથી બીયુસી નથી કે ઇમ્પેક્ટ માટે અરજી કરી છે સી લેવા નથી એ કારણસર આ બાંધકામ અમે બંધ સીલ કરેલ છે એ પ્રશ્ન નથી ફિરિશ નહીં નહીં મેં આપી દીધું આમાંથી ડૉક્ટર જગદીશભાઈ ચાવડા ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળના ઉપાધ્યક્ષ અને સુરત શહેર શાળા સંચાલક મંડળના મંત્રી તરીકે હાલ કાર્યરત છું શું પ્રશ્ન સાહેબ રાજકોટમાં જે દુર્ઘટના ટીપીઆર મોલમાં જે ઘટી અને જે બાળકોના મૃત્યુ થયા એ ઘટના ખરેખર ખૂબ દુઃખદ છે અને અમે તમામ શાળા સંચાલક મિત્રો આ ઘટનાને વખોડી કાઢીએ છીએ પરંતુ આ ઘટનાના આફ્ટર શોકમાં જે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ જે શાળાઓ ખોલવાની તૈયારી છે એડમિશન પ્રક્રિયા ચાલુ હોય એ સમયને સંજોગોમાં જ્યારે કોઈપણ પૂર્વ કે આગોતરી જાણકારી વગર એ શાળાઓને સીલ મારવાની જે કામગીરી થઈ રહી છે એ કામગીરી યોગ્ય નથી હા શાળાઓમાં અનિશ્ચિતતાઓ હોય અપૂર્તતા હોય એ પૂર્તતા કરવાની તંત્ર અમને તક આપે અમે બાળકોના હિત માટે બાળકોના ભવિષ્ય માટે બાળકોની સલામતી માટે સંપૂર્ણપણે તંત્રની સાથે જઈએ એની વ્યવસ્થામાં અમારાથી જે બેસ્ટ પ્રયત્ન થતા હોય એ પ્રયત્ન કરવા માટેની અમારી પૂરેપૂરી તૈયારી છે પરંતુ આ રીતે શાળાઓને અચાનક શીલ મારી અને શાળાઓ બંધ કરવાની પ્રક્રિયા છે એને અમારું ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળ સખત શબ્દોમાં વખોડી કાઢે છે આના માટે એક પ્રેક્ટિકલ રસ્તો અપનાવવામાં આવે અમે તંત્રની સાથે છીએ સમાજની સાથે જે બાળકોની સલામતીથી ચિંતિત છીએ તો આટલી અમારી ખાસ લાગણી અને માગણી છે મારું નામ મનીષ વાઘાણી છે અહીંયા એસએમસીના અધિકારીઓ આ સ્કૂલને અત્યારે હું જાતો તો અબરામાં મારા અમારો વર્ગ છે ને આ સ્ટુડન્ટોનો પણ અહીંયા હું જતો હતો અહીંયા અત્યારે એસએમસીના અધિકારીઓ પોલીસવાળા હતા એટલે મેં ગાડી ઊભી રાખી તો જોયું તો આ સ્કૂલની અંદર અત્યારે ફાયર સેફટી નથી એવું કહેતા પણ ફાયર સેફટી છે એ જોયું અધિકારીએ સ્વીકાર્યું પણ એક ગાડી અહીંયા અંદર નથી જતી કે તો હકીકતમાં ગાડી નથી જતી સ્કૂલ કાંઈ કાલ સવાર તો બની નથી ગઈ વર્ષોથી સ્કૂલ બનેલી છે પણ આ એસએમસીના અધિકારીઓ ભ્રષ્ટાચારીઓ છે તમે અહીંયા જુઓ આ આખો રોડ કોમર્શિયલ બની ગયો છે એમાં આ ભ્રષ્ટાચારીઓની આંખ નથી ખુલતી તમને બધાએ સેટિંગ મારીને પૈસા લઈ અને છૂટા થઈ ગયા હવે આ કોમર્શિયલ બની ગયા છે ના કોઈ ખરીદી કરવા કોઈ વ્યક્તિ આવશે તો એ ગાડી રોડ રોડમાંથી મૂકશે રોડ માટે મૂકશે એટલે પોલીસને અને પબ્લિક ને ઘર્ષણ થાય આ લોકો ચોરો બધા છે અને પૈસા લઈ લેતા આ કોમર્શિયલ આ બધા રોડ આખો રોડ તમે કોમર્શિયલ બનાવી નાખ્યો છે આ વર્ષોથી આ ટીપી પડ્યો છે આ પબ્લિક એટલી બધી હેરાન થાય છે પણ તે સત્તા તે આ ટીપી રોડ ખુલ્લો કરવામાં નથી આવ્યો આ એકલા બધા ભ્રષ્ટાચારીઓ ના અધિકારીઓ છે હવે અત્યારે છે ને તમને કહું આ જોઈ કે અત્યારે જયારે ની ઘટના ઘટી છે એટલે આ લોકો જાગ્યા છે આ જેટલી સ્કૂલો છે બધું લિસ્ટ બતાવતા હતા ઓલા સાહેબ કે આટલી એટલી સ્કૂલોને અમારે સીલ મારવાનો છે દસ દિવસ પાંચ દિવસ પછી પાછા આ જ લોકો એની પાસેથી સેટિંગ મારી અને બધી સ્કૂલો પાસેથી પૈસા ખંકેરી લે બરાબર અને આ જ સ્કૂલો જે સેલ મારેલા છે એ ખુલી જાય એટલે પાછા જે છે છોકરાઓની ફીઓ વધી જાય એટલે આ બધોય ભારણ છે ને પબ્લિક માથે જ આવવાનો છે અને પબ્લિકને જ પીસાવાનું છે આ લોકો જે ભ્રષ્ટાચારીઓ છે એને એને કોઈ પણ એક્શન નહીં લેવા કમિશનરથી માંડીને જે નીચેના અધિકારીઓ છે એને કોઈની માથે એક્શન લેવામાં આવતી નથી જ્યારે આવી ઘટનાઓ ઘટે છે ને ત્યારે આ લોકો કુંકરણની નિંદ્રામાં સુતા હોય એમાંથી ઓચિંતાના જાગી જાય છે પાંચ દિવસ પછી પાછા હતા એમનામ ને એમનામ નાલંદા વિદ્યાલય આજે અહીંયા સુરત ખાતે છેલ્લા ત્રીસ વર્ષોથી ચાલતી આલંદા વિદ્યાલયને સુરત મહાનગરપાલિકાએ રાજકોટમાં જે ઘટના બની આ ઘટનાના સંદર્ભમાં કોઈપણ પ્રકારના કમિશનરના કે કલેક્ટરના હુકમ વગર સીલ મારવાની કાર્યવાહી કરી છે સંસ્થામાં અત્યારે બાળકોના પ્રવેશની કાર્યવાહી ચાલુ હોય છે તેમજ ગુજરાત સરકારની નમોલક્ષ્મી યોજનાની કામગીરી કરવા માટે ગુજરાત સરકારના સરકારી કર્મચારીઓ પણ આ સંસ્થામાં હતા ત્યારે કોઈપણ પ્રકારના લેખિત આદેશ વગર કો કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા આ જે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે સંપૂર્ણપણે ગેરકાયદેસર છે આ જાડી ચામડીના કલેક્ટર મ્યુનિસિપલ કમિશનર શાલિની અગરવાલ પોતાની ચામડી બચાવવા માટે અને પોતે સરકાર સામે સારા દેખાવા માટે હાઈકોર્ટ સામે સારા દેખાવા માટે થઈ અને આ જે અમારી ઇમ્પેક્ટ ફી અહીંયા ઇમ્પેક્ટ ફીની અરજી પણ પેન્ડિંગ છે ફાયર સેફટીની એનઓસી અમારી પાસે હોય તેમ છતાં સીલિંગની કાર્યવાહી કરી છે આ માત્ર ને માત્ર આ મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર પોતે સારા દેખાવા માટેના નાટકો કરતા હોય ત્યારે અમે આવતીકાલે આ કલેક્ટર અને કમિશનરની ઘટનાને હાઈકોર્ટમાં પડકારવાના છીએ અને કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર બંનેને હાઈકોર્ટમાં લઈ જવાના છીએ અત્યારે સીલ મારીને તમામ કાર્યવાહી બંધ કરવામાં આવી છે ત્યારે હવે વિદ્યાર્થીઓની જે કંઈ પણ અહીંયા ઘટના બને વિદ્યાર્થીઓના એલસી અહીંયા અટકી ગયા હોય વિદ્યાર્થીઓના પ્રવેશની કાર્યવાહી અટકી ગઈ હોય અને આવનારી નવ શાળાઓ ચાલુ થવાની છે ત્યારે હવે પૂણા ગામના તમામ શાળાના સંચાલકો અહીંયા હાજર હોય એક નક્કી કર્યું છે કે પૂણા ગામની તમામ શાળાઓ જ્યાં સુધી સુધી ખોલવામાં આવે ત્યાં અનિશ્ચિત મુદત માટે બંધ કરવાના છે અને છોકરાઓને ભણાવવાની જવાબદારી મ્યુનિસિપલ કમિશનર મ્યુનિસિપલ કમિશનરની ઓફિસમાં બધા છોકરાઓને ભણાવશે અત્યારે માત્ર ને માત્ર એવું કારણ દર્શાવવામાં આવ્યું છે કે તમારી પાસે સીઓ આર નથી પણ અમારી ઇમ્પેક્ટની અરજી હાલ પેન્ડિંગ હોય જ્યાં સુધી ઇમ્પેક્ટની અરજી પેન્ડિંગ છે ત્યાં સુધી આ ચાવડા છે સ્વામી વિવેકાનંદ એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ સંચાલિત નાલંદા વિદ્યાલય ના પ્રેસિડેન્ટ તરીકેની જવાબદારી છે મારી ગઈકાલે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કોઈપણ જાતની નોટિસ વગર કોઈપણ જાતની જાણ કર્યા વગર અમારી આ ચાલુ સ્કૂલ પ્રવેશની કાર્યવાહી ચાલુ એડમિશનની કાર્યવાહી ચાલું બસોનો સ્ટાફ એ ચાલુ સ્કૂલમાં આજે સવારે સીલ મારવા આવ્યા અને સીલ મારી દીધું સ્ટાફ અંદરનો સ્ટાફ અંદર અને બહારનો સ્ટાફ બાર કોઈ પણ જાતની જાણ કર્યા વગર આ સુરત ઝોનના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે પોલીસ સિક્યુરિટી સાથે આવીને બાર લોક મારી દીધું અંદરનો સ્ટાફ અંદર રહી ગયો બહારનો સ્ટાફ બહાર તમામ કાર્યવાહીને દાદાગીરીથી માફિયાગીરીથી આ અધિકારીઓએ આ સંસ્થાને સીલ મારવાની કાર્યવાહી કરી છે અમે એમને રિક્વેસ્ટ કરી કે ભાઈ તમારી પાસે સીલ મારવા માટેનો કોઈપણ પ્રકારનો ઓર્ડર હોય કોઈપણ પ્રકારનો હુકમ હોય કોઈપણ પ્રકારની નોટિસ હોય અને નોટિસ વગર તમે શૈક્ષણિક સંસ્થાને ચાલુ શૈક્ષણિક સંસ્થાને ત્રીસ ત્રીસ વર્ષથી ચાલતી સંસ્થાને તમે આજે આજે કઈ રીતે તમે સીલ મારી શકો નોટિસ વગર તો આવી જે કાર્યવાહી કરવામાં આવી છે તે તદ્દન ગેરકાયદેસર કાર્યવાહી છે અને એમને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કરવામાં આવશે તમામ અધિકારીઓ ઉપર ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે અને આ મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર શ્રીને પણ જાણ કરીને એમની પર પણ લીગલી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આવી માફિયાગીરી દાદાગીરી અધિકારીઓને સરકારી બાબુઓ કઈ રીતે કરી શકે એક શૈક્ષણિક સંસ્થા છે બાળકોને જ્યાં શિક્ષણ મળતું હોય ત્યાં પ્રવેશની કાર્યવાહી ચાલતું હોય તમામ પ્રકારની ચાલુ કાર્યવાહી આવીને છીલ મારી દે અંદરનો સ્ટાફ અંદર બહારનો સ્ટાફ બાર આવી આ ગેરકાયદેસર પૂર્તિ છે અને આ માફિયાગીરી છે આવી માફિયાગીરી અધિકારીઓને ચલાવી લેવામાં આવશે નહીં એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સખ્તમાં સખ્ત આવી કાર્યવાહીને વખોડવામાં આવે છે જે પણ કોઈ પણ આવી સ્કૂલોને કે આવા ક્લાસોને જ્યારે આવી રીતે કાર્યવાહી કરવામાં આવી હોય એની અમે આજે કલેક્ટરશ્રીને કલેકટર કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે આ શાળા સંચાલક મંડળ સુરત શહેર અને સમગ્ર ગુજરાતનું શાળા સંચાલક મંડળ આ કાર્યવાહીને વખોડી કાઢે છે કારણ એવું એમણે બતાવ્યું કે તમારી બીયુ પરમિશન નથી બીયુ પરમિશનની કાર્યવાહી અમારી પેન્ડિંગ ફાઇલ પડેલી છે અને પેન્ડિંગ ફાઇલ છે એનું જજમેન્ટ અધિકારીએ લેવાનું નથી અને એનું જજમેન્ટ તો આવ્યા પછી એને એ ગેરકાયદેસર કહી શકે ગેરકાયદેસર કોઈ સંસ્થા નથી તમામ પ્રકારની ફેસિલિટી છે તમામ પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે કોઈ પણ ફોલ્ટ વગર છતાં પણ એમને આ સીલ મારી દીધું છે